પિતા પરમેશ્વરનો પુષ્કળ આભાર કે આપણા જીવનમાં એક નવો દિવસ આજે પૂરો પાડ્યો અને આપણને તેમના પવિત્ર વચનો વાંચવાને સાંભળવાને માટે આ સમય આપણા જીવનમાં આપ્યો. વિશેષ અમારી ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળની અંદર શેર પણ જરૂરથી કરો. આજના દિવસનું વાંચન એ તો ગણનાનું પુસ્તક અને તેનો 24મો અધ્યાય છે, જેને આજે આપણે વાંચીશું. પિતા પરમેશ્વર આ વાંચન વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરે અને સાંભળનાર શ્રોતાજનોને એ સમજવાને માટે પિતા પરમેશ્વર સહાયતા મદદ કરે. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું પુસ્તક ગણના અને તેનો 24મો અધ્યાય. અને બલામે જોયું કે ઇઝરાયેલને આશીર્વાદ આપવો એ Jehovah ને સારું લાગ્યું છે, ત્યારે તે આગળની જેમ શકુન જોવા ગયો નહીં, પણ તેણે અરણ્યની તરફ પોતાનું મુખ રાખ્યું. અને બલામે પોતાની નજર ઊંચી કરીને ઇઝરાયેલને તેમના કુળો પ્રમાણે રહેતા જોયા અને તેના પર ઈશ્વરનો આત્મા આવ્યો. અને તેણે દ્રષ્ટાંત રૂપે કહ્યું, બયોરનો દીકરો બલામ કહે છે અને જેની આંખ બંધ હતી તે કહે છે, જે ઈશ્વરની વાત સાંભળે છે અને જે પોતાની આંખો ઉઘાડી છતાં ઊંધો પડીને સર્વસમર્થનું દર્શન પામે છે તે કહે છે, હે યાકૂબ, તારા તંબુઓ, હે ઇઝરાયેલ, તારા માંડવા કેવા સારા છે. ખીણોની પેઠે તેઓ પથરાયેલા છે. તેઓ નદી કાંઠાની વાડીઓના જેવા, Jehovah એ રોપેલા કુંવાર છોડવાઓના જેવા અને પાણી પાસેના એરજ વૃક્ષના જેવા છે. તેની ડોલમાંથી પાણી વહેશે અને ઘણા પાણીઓમાં તેનું બીજ રહેશે અને તેનો રાજા અગાગના કરતા મોટો થશે અને તેનું રાજ્ય પ્રતાપી થશે. ઈશ્વર તેને મિસરમાંથી કાઢી લાવે છે, તેનામાં જાણે કે જંગલી ગોધાના જેટલું બળ છે. પોતાની વિરુદ્ધ જે દેશ જાતિઓ છે તેઓને તે ખાઈ નાખશે અને તેઓના હાડકાં ભાંગીને ચૂરા કરશે અને પોતાના તીરોથી તેઓને વીંધી નાખશે. તે સિંહની માફક તથા સિંહણની માફક લપાઈને સૂતો તેને કોણ ઉઠાડશે? જે તને આશીર્વાદ આપે તે સર્વ આશીર્વાદિત થાઓ અને જે તને શાપ આપે તે સર્વ શાપિત થાઓ. અને બલામ પર બાલાકને ક્રોધ ચડ્યો ને તેણે પોતાનો હાથ ઘસ્યા. અને બાલાકે બલામને કહ્યું, મેં મારા શત્રુઓને શાપ આપવાને તને બોલાવ્યો હતો, અને જો તે આ ત્રણ વખત તેઓને નર્યો આશીર્વાદ જ આપ્યો છે, તો હવે તું તારે પોતાને ઠેકાણે નાસી જા.
મેં તને મોટી માનની પદવીએ ચડાવવાનું ધાર્યું હતું, પણ જો Jehovah એ માન પામવાથી તને પાછો રાખ્યો છે. અને બલામે બાલાકને કહ્યું, જે સંદેશિયા તે મારી પાસે મોકલ્યા હતા તેઓને પણ મેં એમ નહોતું કહ્યું કે જો બાલાક પોતાનું ઘર ભરીને સોનું રૂપું મને આપે તો પણ મારી પોતાની મરજી પ્રમાણે ભલું કે ભૂંડું કરવાને હું Jehovah ની આજ્ઞાનું ઉલ્લંઘન કરી શકતો નથી. Jehovah જે બોલે તે જ હું બોલીશ. અને હવે જો હું મારા લોકની પાસે પાછો જાઉં છું, ચાલ, આ લોક પાછલા કાળમાં તારા લોકને શું કહે છે તે હું તને જણાવું. અને તેણે દ્રષ્ટાંત રૂપે કહ્યું, બયોરનો દીકરો બલામ કહે છે અને જેની આંખ બંધ હતી તે કહે છે, જે ઈશ્વરની વાત સાંભળે છે અને જે પરાત્પરનું જ્ઞાન જાણે છે અને જે પોતાની આંખો ઉઘાડી રાખતા ઊંધો પડીને સર્વસમર્થનું દર્શન પામે છે તે કહે છે, હું તેને જોઉં છું પણ હમણાં નહીં, હું તેને નિહાળું છું પણ સન્નિધ નહીં. યાકોબમાંથી તારો ઝબકી નીકળશે અને ઇઝરાયલમાંથી રાજદંડ ઊભો થશે અને મોઆબના ખૂણાઓને વીંધી નાખશે અને શેતના સર્વ દીકરાઓનો નાશ કરશે. અને અદોમ તેનું વતન થશે અને શેઈર પણ તેનું વતન થશે. તે બંને દેશ તેના શત્રુ હતા અને ઇઝરાયેલ પરાક્રમ કરનાર થશે. યાકોબમાંથી એક પુરુષ અધિકાર ધારણ કરશે અને નગરમાંથી બાકીનાનો નાશ કરશે. અને તેણે અમાલેકને જોઈને દ્રષ્ટાંત રૂપે કહ્યું, અમાલેક દેશ જાતિઓમાં પહેલો હતો, પણ છેવટે તેનો વિનાશ થશે. અને તેણે કેનીઓને જોઈને દ્રષ્ટાંત રૂપે કહ્યું, તારું રહેઠાણ મજબૂત છે અને તારો માળો ખડકમાં બાંધેલો છે, તો પણ કાઈન વેરાન કરાશે ને એટલે સુધી કે આશુર તને કેદ કરીને લઈ જાય. અને તેણે દ્રષ્ટાંત રૂપે કહ્યું, અરે, જ્યારે ઈશ્વર એવું કરશે ત્યારે કોણ બચશે? પણ કિત્તીમના કિનારાથી વહાણો આવશે અને તેઓ આશુરને દુઃખ દેશે ને એબેરને દુઃખ દેશે અને તે પણ નાશ પામશે. અને બલામ ઉઠીને ચાલ્યો ગયો ને પોતાને ઠેકાણે પાછો ગયો અને બાલાક પણ પોતાને રસ્તે પડ્યો. પ્રભુ, આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો. પ્રાર્થના કરીએ. પવિત્ર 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 સૈન્યોના દેવ Jehovah બાપ, તમારો આભાર માનતા તમારી સ્તુતિ કરીએ છીએ કે આજના દિવસે અમે તમારા જે પવિત્ર વચનો વાંચ્યા છે એ વચનોને સમજવાને માટે તમે અમારા ચક્ષુઓ ખોલો, મારી બુદ્ધિ ડાપણને ખોલો, એ વચનો અમે સમજી શકીએ, અમારા જીવનમાં ઉતારી શકીએ, તેને માટે તમે અમારી સહાયતા મદદ કરો.
વિશેષ આ વચનો જે કોઈ ભાઈ કે બહેન સાંભળે તેના હૃદયમાં તમે વાત કરો અને તેમાંનો કોઈ એક આત્મા પ્રભુ પિતા તમારી ગમ પડે અને સ્વર્ગમાં હજારો લાખો દૂતો તમારા નામને જય જયકાર કરીને Hallelujah Hallelujah ના પુકારોથી પુકાર કરી ઉઠે એ કૃપા પણ અમે તમારી પાસે માંગી લઈએ છીએ. વિશેષ પિતા, તમે પ્રાર્થના સાંભળનાર પિતા છો, ત્યારે અમારી વાણી સાંભળો અને તેને પ્રત્યુત્તર પણ પિતા આપો એવું તમારી પાસે કૃપાની અપેક્ષા રાખીએ છીએ. વિશેષ માંગીએ કે ભાઈ જાણીએ છીએ નથી જાણતા એવા કોઈ પણ ભાઈ કે બેન બીમાર હોય એને તમે તમારા તંદુરસ્ત પાવન હાથો દ્વારા સ્પર્શ કરો અને તેઓને સંપૂર્ણ સાજા પણ મળે એ કૃપા તમે થવા દો. અનાથ ગરીબ વિધવાઓની સહાયતા મદદ કરો. જે કુટુંબમાં મરણે પ્રવેશ કર્યો હોય એ કુટુંબને અમે તમારી સમક્ષ લાવીએ છીએ, ત્યારે કુટુંબને તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરો અને સ્વજનના જવાથી જે કુટુંબમાં ખોટ પડી છે એ ખોટ સહન કરવાને માટે તેઓને સહન શક્તિ પૂરી પાડો. ઓ પિતા, લડાઈઓ ચાલી રહી છે, ધરતીકંપ થઈ રહ્યા છે, અસંખ્ય તાપ આકાશમાંથી વરસી રહ્યો છે, પૂર આવી રહ્યા છે, ભયંકર વરસાદ છે અને આ વરસાદના લીધે પ્રભુ પિતા ઘણી બીમારીઓ પણ ઉદ્ભવશે. ત્યારે પ્રભુ પિતા અમે તમારી પાસે આવીએ છીએ અને તમને વિનંતી કરીએ છીએ કે પિતા, તમારા લોકોને તમે સાચવો, બીમારીઓ તેઓનું રક્ષણ કરો, તેઓની સહાયતા મદદ કરો, તેઓને જોઈતા સગળા સારાવાના તમે તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડો. અમારા દેશ અમેરિકાને તમે આશીર્વાદિત કરો બાપ, અમારા રાજનેતાઓને આશીર્વાદિત કરો બાપ, અમારા રાજનેતાઓને તમે બુદ્ધિ જ્ઞાન ડાપણથી ભરપૂર કરો અને તેઓ અમારા દેશને ચલાવવાને માટે તમારા નામનો ઉપયોગ કરીને તમારા નામની અંદર એ દેશને ચલાવી એ કૃપા તમે થવા દો. તમારું આવવું ખૂબ જ નજીક છે તો પિતા, અમે તમને મળવાને માટે તૈયાર હોઈએ અને તમે જ્યારે આવો ત્યારે અમે પહેલી હરોળમાં ઊભા હોઈએ એવી કૃપા પણ અમે તમારી પાસે માંગી લઈએ છીએ. પિતા, ભારત દેશની અંદર અમે છીએ ત્યારે પ્રભુ પિતા તમે અમને સાચવી સંભાળી રાખ્યા છે, અમારી સારી તંદુરસ્તી બક્ષી છે, તેને માટે પણ અમારે તમારો આભાર તો ઉપકાર માને છે. ભારત દેશના રાજનેતાઓને પણ પ્રભુ પિતા તમારી આશીષની કૃપા થવા દો અને ભારત દેશના લોકો ઉપર પણ પ્રભુ પિતા તમારી આશીષની વર્ષા થવા દો. અહીંના રાજનેતાઓને તમે બુદ્ધિ જ્ઞાન ડાપણ આપો કે જેથી તેઓ આ દેશને ચલાવવાને માટે શક્તિ સામર્થ્ય પ્રાપ્ત કરી શકે અને પ્રભુ પિતા તમને માનની મહિમા મળે એ કૃપા તમે દો. પ્રભુ પિતા, જે કોઈ જગ્યાએ તમારા લોકોની સતામણી થતી હોય પિતા, એ જગ્યાનો કબજો તમે લો અને સતાવનાર આત્માઓને પ્રભુ પિતા તમારી ગમવા દો. સતાવેલા લોકોની સહાયતા મદદ કરો અને તેઓના હૃદયોને ખડક જેવા મજબૂત કરો કે જેઓ તમારા માર્ગોની અંદર અડીખમ ઊભા રહે. બાપ, અમારી સહાયતા મદદ કરો. અમારી આ સગળી અરજો ગરજો વિનંતીઓ અમે તમારા પુત્ર અમારા મધ્યસ્થી ઈસુ ખ્રિસ્ત જે કાલવારીના પહાડ પર ક્રુસે ચડાઈ લટાયા, ત્રીજે દિવસે પુનરુત્થાન પામે તેમના મીઠા અને પ્યારા નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળીને તેનો સ્વીકાર કરજો પિતા. આમીન, આમીન.